સંસદના શિયાળુ સત્રનો આજે બીજો દિવસ. સિગારેટ સહિત તમાકુ ઉત્પાદનો પર એક્સાઇઝ ડ્યુટી લગાવવાના સંશોધન બિલ પર લોકસભામાં થશે ચર્ચા. તો રાજ્યસભામાં પ્રશ્નકાળ દરમિયાન લોકહિત સાથે સંકળાયેલા પ્રશ્નો પર ચર્ચા. તો એસઆઈઆર મુદ્દે સંસદ પરિસરમાં વિપક્ષનું વિરોધ પ્રદર્શન. ચૂંટણી પંચની પ્રક્રિયા વિરુદ્ધ દાખલ અરજી પર સુપ્રીમ કોર્ટમાં થશે સુનાવણી. સાથે જ 2020 દિલ્હી રમખાણોના કેસ સહિત મદ્રાસ હાઈકોર્ટના આદેશને પડકારતી તમિલનાડુ સરકારની અરજી પર પણ સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે 18મા ગ્લોબલ ફોરમ પ્લેનરીના ઉદ્ઘાટન સત્રને કર્યું સંબોધન. કહ્યું, વિશ્વના દેશો વચ્ચે વિશ્વાસથી અર્થવ્યવસ્થા બનશે મજબૂત. ફોરમનો મુખ્ય ઉદ્દેશ એઆઈ ટેકનોલોજીનો વ્યાપક વધારો. રાષ્ટ્રીય એકતા પદયાત્રાનો આજે સાતમો દિવસ. પદયાત્રા વડોદરાના કાયાવરોહણથી સાધલી રોડ પર આવેલા લીગસ્થળીથી પ્રસ્થાન કરીને પહોંચશે સાધલી. યાત્રામાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, મંત્રી કુંવરજી બાવળિયા સહિત મહાનુભાવો થયા સહભાગી. તો કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ જનસભાને કરશે સંબોધન. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાઈ સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીની 187મી બેઠક. વિવિધ કલ્યાણ યોજનાઓના લાભાર્થીઓને બેંક દ્વારા અપાતી ધિરાણ સહાય અંગે બેંકોના પરફોર્મન્સની કરાઈ સમીક્ષા. બેઠકમાં નાયબ મુખ્યમંત્રી, મુખ્ય સચિવ સહિત વિવિધ બેંકોના મેનેજરો અને અધિકારીઓ રહ્યા હાજર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ઐતિહાસિક સ્થળોની જાળવણી અને તેના સંશોધન પર કામ કરતા લોકોને એવોર્ડ કર્યા એનાયત. કહ્યું, ઐતિહાસિક ધરોહરની જાળવણી આપણી નૈતિક ફરજ. રાજ્યના 80 લોકોને એવોર્ડથી કરાયા સન્માનિત. વાવાઝોડું દિતવા નબળું પડી ઉત્તર તરફ ફંટાયું. તામિલનાડુના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ, 3 લોકોના મૃત્યુ. તો શ્રીલંકામાં અત્યાર સુધીમાં 390 લોકોના મોત. ભારતે ઓપરેશન સાગર બંધુ દ્વારા શ્રીલંકાને કરી રહી છે માનવીય સહાય. રશિયા-યુક્રેન યુદ્ધ સમાપ્ત કરવાના રણનૈતિક પ્રયત્નો તેજ. અમેરિકાના વિશેષ દૂત સ્ટીવ વિકોફ રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે આજે કરશે મુલાકાત. મહત્વના મુદ્દાઓ પર થશે ચર્ચા.
ભારે વેચવાલીના પગલે ભારતીય શેરબજારમાં ઘટાડો. બીએસઈનો સેન્સેક્સ 300 પોઈન્ટ ઘટી 85,300 નજીક, તો નિફ્ટી 26,000 પર કરી રહ્યો છે કારોબાર. ચાંદીમાં રૂપિયા 3,300નું ગાબડું, તો ડોલર સામે રૂપિયો નવા રેકોર્ડ સાથે નીચા સ્તરે. અને જુનિયર મહિલા હોકી વિશ્વકપમાં ભારતનું શાનદાર પ્રદર્શન. ભારતે નામીબિયાને 13-0થી આપી માત, તો ભારત આજે રમશે જર્મની સામે. શુક્રવારે ભારતનો મુકાબલો આયર્લેન્ડ સાથે.